મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની દુનિયામાં બોટાદનો જે આંદોલન છે અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, એનું પાછળનું જે કારણ છે, તો મિત્રો ત્યાં લોકો આંદોલન કરે એટલા માટે કરી રહ્યા છે કે ત્યાં જે ખેડૂતોને અન્યાય થાય છે, જે ખેડૂતો પાક લઈ જાય છે તે માર્કેટમાં, તો એ લોકોને જે ભાવ નક્કી કરે છે એ ભાવ નક્કી કર્યા પછી જે એ લોકોનું માલ ખાલી થાય છે, પછી એ માલનો પૂરતો ભાવ એ લોકો આપતા નથી. એના માટે ઘણા સમયથી આ લોકો આવેદન આપ્યું હતું અને જે એમ કહેવાય કે ત્યાં લોકો એના માટે તો ઊભા હતા, ઘણા સમયથી આ લોકો સંઘર્ષ કરતા હતા. તો ખરેખર ખેડૂતોને ન્યાય મળવો જોઈએ. શું કહેવું છે દર્શક મિત્રો તમારે? કારણ કે આ ખેત ખેડૂતો રાત દિવસ એક કરીને પોતાની ખેતીમાં મહેનત કરીને આ લોકો ખેતી પકવતા હોય છે અને લોકોને છેલ્લે પૂરતો ભાવ ન મળે તો પછી આ ખેડૂતો ગુસ્સે થાય ને યાર. કેમ કે આ લોકો રાત દિવસ તનતોડ મહેનત કરીને એ લોકો ખેતીમાં જે પાક બનાવે છે, પછી એ લોકો માર્કેટમાં વેચવા જાય છે, તો એ લોકોને પૂરતો ભાવ જે ભાવ મળવો જોઈએ એ ભાવ મળતો નથી. ત્યાં જે ખેડૂતોને છેતરવામાં આવે છે, ત્યાંના વેપારીઓ કે ત્યાંના જે જે માર્કેટના દલાલો છે એ લોકો ખેડૂતોને ખૂબ એમ એમની સાથે અન્યાય થાય છે. તો દોસ્તો, એના માટે તે લોકો આંદોલન કરતા હતા અને આંદોલન દરમિયાન ઘણો જે પોલીસ અને જે ખેડૂતો વચ્ચે મારામારીનો કિસ્સો પણ બની ગયો હતો. તો એ લોકોની જે આંદોલન દરમિયાન પોલીસ સાથે શું એમ ઝઘડો થયો છે, એ લોકો સાથે મારામારીનો જે એમની જીપ, પોલીસની જે જીપ છે બોલેરો વાન, એમને પલટાઈ દેવામાં આવી અને ઘણા પોલીસોને પથ્થરમાર્યો કર્યો છે. એના માટે જે આ લોકો ઘણા જેલમાં ગયા છે. તો મિત્રો, એ લોકો શાંતિથી આંદોલન કરતા હતા, પરંતુ જે આ પોલીસ તંત્ર દ્વારા એ લોકોને હેરાન કરવામાં આવ્યા તો ફરી એ લોકો ગુસ્સે થઈ ગયા અને પછી પોલીસ સાથે મારામારીનો બનાવ પણ ત્યાં બની ગયો. તો મિત્રો, ત્યાં તમે લોકોની ભીડ જોઈ હોય તો લાખોની સંખ્યામાં પૂરા સૌરાષ્ટ્ર એરિયાના પૂરા લોકો ત્યાં બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આંદોલન માટે ઉતરી ગયા હતા. તો મિત્રો, એટલું જ નહીં પરંતુ એ લોકો જે વિઠ્ઠલભાઈ પટેલ ભવન જે આપણું ગાંધીનગરમાં વિધાનસભા એ પણ પહોંચી ગયા અને ત્યાં પણ આંદોલન એ લોકોનું કરવાનું હતું, પરંતુ ત્યાં પોલીસ તંત્ર આવીને એ લોકોને ત્યાંથી એમ કહેવાય કે ત્યાંથી ભગાવવામાં આવે છે અને તે લોકો પછી ફરી બોટાદ માર્કેટિંગ જે યાર્ડ છે એમાં એ લોકો આંદોલનનું જે કાર્યક્રમ ચાલુ જ રાખે, પરંતુ છેવટે એમને અન્યાય મળે એવી આશા છે. પરંતુ હવે સરકાર શું એમને પૂરતો ભાવ આપશે કે કેમ એ હવે આપણે જોઈશું, પરંતુ આ અન્યાય થાય છે એ તો ખોટું છે ભાઈ.